આવનારું નવું વર્ષ વિક્રમ સંવત બે હજાર એક્યાસી તમારા માટે કેવું રહેશે? જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોના પ્રભાવના કારણે તમારા જીવન પર કઈ મોટી અસર થવાની છે? વિક્રમ સંવત બે હજાર એક્યાસીના રાશિફળને જાણવા માટે આ વિડીયોને અવશ્ય જુઓ. આ વિડીયોમાં મિત્રો આપણે ચર્ચા કરીશું ધન મકરના જાતકોની. મિત્રો, એવું કહેવાય છે કે જો નવા વર્ષનો પહેલો દિવસ સારો હોય તો આખું વર્ષ સારું રહે છે. ત્યારે નવા વર્ષની શરૂઆત લોકો એવી રીતે કરે છે જેના કારણે આખું વર્ષ સારું જાય અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય. તો આજે આપણે જાણવાના છીએ કે તમારી રાશિ માટે કેવું રહેશે નવું વર્ષ અને કઈ બાબતોનું ધ્યાન રાખવું પડશે. બે નવેમ્બર બે હજાર ચોવીસ શનિવારના રોજ ગુજરાતી નવું વર્ષ શરૂ થવાનું છે. ગુજરાતી બેસતું વર્ષ છે. આ દિવસથી વિક્રમ સંવત બે હજાર એક્યાસીની શરૂઆત થશે. તો આવો હવે જાણીએ કે આ વિક્રમ સંવત બે હજાર એક્યાસી તમારા માટે આ વર્ષમાં શું છે ખાસ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો. વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની. વિક્રમ સંવત બે હજાર એકવીસના વર્ષની શરૂઆતમાં વૃષભનો ગુરુ તમારી રાશિથી છઠ્ઠા રોગ શત્રુભાવમાં ભ્રમણ કરે છે. આ સ્થાને ગુરુ અશુભ ફળદાયી ગણાય. નોકરી વ્યવસાયમાં અણબનાવ નુકસાન થઈ શકે છે. આરોગ્ય બાબતે ખૂબ જ સાવચેત રહેવું. નાના મોટા કે સમસ્યા ઊભી થઈ શકે છે. ચૌદ મે બે હજાર પચીસથી મિથુન રાશિનો ગુરુ તમારી રાશિથી સાતમા સ્થાને રહેશે, જેથી કાર્યસિદ્ધિના યોગ શરૂ થશે. વેપાર ધંધા કે નોકરીમાં આવકમાં વધારો થાય. કામ સફળ થશે. સંબંધો મધુર થશે. તબિયત સારી થશે. લગ્ન ઈચ્છુકોના લગ્નના યોગ સર્જાશે. દાંપત્ય જીવનમાં મધુરતા આવશે. યશ નામની પ્રાપ્તિ થાય. વર્ષની શરૂઆતમાં કુંભ રાશિનો શનિ તમારી રાશિથી ત્રીજા પરાક્રમ સ્થાને રહેશે. વેપાર ધંધો કે નોકરીમાં સાહસથી સિદ્ધિ પ્રાપ્ત કરાવે. આકસ્મિક ધન પ્રાપ્તિ થાય. તમારી જીવનશૈલીમાં પરિવર્તન આવશે. ધન લાભ થાય તેમજ કાર્યોમાં સફળતા પ્રાપ્ત થાય. સમાજમાં પ્રતિષ્ઠામાં વધારો થાય. તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી શનિ તમારી રાશિથી ચોથા સુખ સ્થાને આવશે, જે માતા પિતા સાથે અણબનાવ ઊભો કરે નહીં તેની કાળજી રાખવી. આર્થિક, માનસિક અને શારીરિક તકલીફો એકાએક સામનો કરવો પડે. શેર સટ્ટાકીય કાર્યોથી દૂર રહેવું, નુકસાની વેઠવી પડી શકે છે. હવે વાત કરી લઈએ ધન રાશિના સ્ત્રી જાતકોની. તો આ વર્ષની શરૂઆત ઘણી શુભ થાય. સામાજિક કાર્યોમાં યશ મળે. નોકરિયાત બહેનોને કાર્યસિદ્ધિ અને ધન પ્રાપ્તિના યોગ રહે. તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ પછી નબળો સમય રહે. ત્યારબાદ સમય શાંતિથી પસાર કરવો. ખર્ચ પર કાબુ રાખજો.
હવે વાત કરીએ વિદ્યાર્થીઓ માટેની, તો આ વર્ષ શરૂઆતમાં મિશ્ર ફળદાયી ગણાય, પરંતુ માર્ચ બે હજાર પચીસથી ઉત્તમ સમય શરૂ થશે, જે અભ્યાસમાં સફળતા તેમજ અભ્યાસ અંગે વિદેશ જવામાં સફળતા અપાવે. હવે વાત કરીએ મકર રાશિના જાતકોની, જેમના નામના અક્ષરો હોય ખ અને જ. વિક્રમ સંવત બે હજાર એક્યાસીના વર્ષની શરૂઆતમાં વૃષભનો ગુરુ તમારી રાશિથી પાંચમા ભાવે ભ્રમણ કરશે, જે નોકરી તેમજ વ્યવસાયમાં કાર્ય સફળતા અને ધન પ્રાપ્તિના યોગ ઊભા કરશે. જીવનમાં સુખ અને સફળતા મળે, સંતાનોના પ્રશ્નોના હલ થાય, નોકરીમાં પ્રમોશનના યોગ થાય, વિદેશ જવાનું સપનું પૂરું થઈ શકે છે. ચૌદ મે બે હજાર પચીસથી મિથુન રાશિનો ગુરુ તમારી રાશિથી છઠ્ઠા રોગ શત્રુ ભાવે આવે છે, જે શારીરિક સમસ્યા તેમજ અંગત વ્યક્તિ દ્વારા વિશ્વાસઘાતના યોગ બનાવે. નોકરી વ્યવસાયમાં તકરારથી બચવું, આવકમાં ઘટાડો થઈ શકે છે. વર્ષની શરૂઆતમાં કુંભનો શનિ તમારી રાશિથી બીજા ધનભાવે ભ્રમણ કરે છે. અહીં તમારે સાડા સાતી પનોતીનો છેલ્લો તબક્કો સોનાના પાયે પગ પરથી પસાર થાય છે, જે શારીરિક માનસિક ચિંતા બેચેની આપે. તમારે અનેક તકલીફોનો સામનો કરવો પડે. ઉતરતી પનોતીના ધીરજપૂર્વક સમય પસાર કરવો, મોટા સાહસ કે મોટા ખર્ચથી બચવું, કોઈની સાથે તકરાર કે કોર્ટ કચેરીમાં ઉતરવું નહીં. પનોતીમાં સમય છે, બને તેટલી વધારે શનિ ઉપાસના અને હનુમાનજીની ઉપાસના કરવી, જેનાથી વધુ લાભ રહે અને તકલીફો ઓછી પડે. તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી શનિ તમારી રાશિથી ત્રીજા પરાક્રમ સ્થાને આવશે. તમને પનોતીમાંથી મુક્તિનો અહેસાસ થશે, અટકેલા કાર્યો પૂરા થશે, લોકો તરફથી સારો પ્રતિસાદ અને સપોર્ટ મળશે. ફરી સાહસિક કાર્યો દ્વારા પ્રગતિ થશે. વેપાર ધંધા કે નોકરીમાં એકંદરે સારી સફળતા મળે. હવે વાત કરીએ સ્ત્રી જાતકો માટેની, તો આ વર્ષની શરૂઆત બેચેની, ચિંતા અને તકલીફો લાવનારી બને, પરંતુ માર્ચ બે હજાર પચીસથી તમામ સમસ્યાઓનો અંત આવે, સારા ધનના યોગ ઊભા થાય, ક્લેશ દૂર થાય અને રોકાયેલા કાર્યો પૂરા થતા જણાય. હવે વાત કરીએ વિદ્યાર્થીઓ માટેની. આ વર્ષની શરૂઆત ઉત્તમ થવાની છે, સફળતા મળશે, થોડું પરિશ્રમ કરવાવાળું વર્ષ ગણાય. માર્ચ બે હજાર પચીસ બાદ ઉચ્ચ ડિગ્રી પ્રાપ્તિના માટે તમારે કમર કસવી પડશે. ખૂબ વધુ મહેનત બાદ સફળતા મેળવી શકશો. વર્ષના અંતમાં થોડી કઠિનાઈઓ ઊભી થઈ શકે છે.